દોસ્તો, વાત કરવાના છે અગત્યની એક નવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરી દેવામાં આવી છે. કેમ બંધ થયો છે ગુજરાતમાં વરસાદ? કાતરા નામની ઈયળ જીવશે ત્યાં સુધી નહીં પડે ગુજરાતમાં વરસાદ. અંબાલાલની ચોંકાવનારી આગાહી સામે આવી છે અને આ આગાહી અઘરી પડી શકે છે. હાલ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, એટલે કે હાલ ગુજરાતમાં વરસાદ બંધ થઈ ગયો છે. તેના પાછળ ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે એક કારણ આપ્યું છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે હાલ રાજ્યમાં કાતરા નામની ઈયળો પડી છે. કહેવાય છે કે એના આયુષ્ય સુધી વરસાદ નહીં પડે. હાલ આફ્રિકાના પવનોના કારણે ત્રેવીસ જુલાઈથી વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે એવું અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવેલ છે. અંબાલાલ પટેલે વધુમાં સાથે જણાવ્યું કે ચોમાસું હોવાના કારણે વાવાઝોડાની શક્યતા ઓછી છે, એના કારણે તટીય વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે. આ સિસ્ટમ છત્તીસગઢથી ધીમે ધીમે પૂર્વ મધ્યપ્રદેશ અને ગુજરાતના કેટલાક ભાગોમાં આવશે, જેના કારણે પંચમહાલ, સાબરકાંઠા, વડોદરા, ગાંધીનગર, અમદાવાદના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. અઠ્યાવીસ જુલાઈ આસપાસ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને જો સંજોગો બને તો અતિભારે વરસાદ પણ થઈ શકે છે. અંબાલાલ પટેલની ફરી એક વખત ઘાતક આગાહી સામે આવી. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ આવશે. ઓગણીસ જુલાઈ સૂર્યમાં જે ઓગણીસ જુલાઈની અંદર સૂર્યનો પ્રવેશ પુષ્ય નક્ષત્રમાં થશે. પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું ગણાશે. બીજી બાજુ અંબાલાલની અઘરી આગાહી સામે આવી છે કે બ્રેક લાગેલા વરસાદ અંગે અંબાલાલનું અનોખું અનુમાન સામે આવ્યું. તેમાં તેમણે જણાવ્યું કે આ જણાવ્યા અનુસાર જે ભાગોમાં ઈયળ પડે ત્યાં વરસાદ ઓછો થઈ જાય છે. આ જીવાતનું સાયકલ સત્યાવીસ દિવસનું માનવામાં આવે છે. હાલ જોવા મળતી જીવાત મોટી હોવાથી હવે થોડા દિવસોમાં સાયકલ પૂર્ણ થશે. જીવાતની સાયકલ પૂર્ણ થતા આગામી એકવીસ જુલાઈની રોજ હવામાનમાં પલટો આવશે અને ઉત્તર રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે, જેથી વરસાદી માહોલ છવાયો છે. રાજ્યના સાત જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ જિલ્લાનો સમાવેશ થાય છે. ત્રેવીસ જુલાઈ જુલાઈથી લઈને સત્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, વડોદરામાં વરસાદ છે તે આવવાની શક્યતા છે. અંબાલાલે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના કચ્છમાં ભારે વરસાદ થશે. રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં નવી સિસ્ટમ ભારે વરસાદ લાવશે. છવ્વીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં અણધાર્યો વરસાદ થશે. પહેલી ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બનશે. ગુજરાત પર એક નવી વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થશે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં અગાઉથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તરથી લઈને દક્ષિણ અને સૌરાષ્ટ્ર સુધીના કેટલાક વિસ્તારોમાં આગામી છવ્વીસ થી ત્રીસ જુલાઈ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે છે. કાતરા પડતા કેટલાક ભાગોમાં વરસાદ ઓછો અને વાદળછવાયું વાતાવરણ રહેશે. દોસ્તો, અંબાલાલનું માનવું છે કે બાવીસ જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જ્યારે ચોવીસ થી ત્રીસ જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરી દેવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી ધીમું પડેલું ચોમાસું ગતિ પકડશે તેવી શક્યતા પણ તેમને વ્યક્ત કરી છે. બાવીસ થી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન બે થી દસ ઇંચ જેટલો વરસાદ પડશે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. છ થી લઈને દસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. ભિન્ન ભિન્ન ભાગોમાં મોટા ફેરફારો પણ થવાના છે. તો આ તો દોસ્તો અગત્યના જે વરસાદને લગતા સમાચાર. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.